રાધે રાધે મિત્રો, જો તમારે ઉમંગ એપ્લિકેશનની મદદથી એ જોવું હોય કે તમારા pf એકાઉન્ટમાં અત્યાર સુધીમાં કેટલા રૂપિયા જમા થયા, તો કઈ રીતે તમે જોઈ શકો એ સ્ટેપ બાય સ્ટેપ આ વિડીયોમાં હું તમને લોકોને જણાવવાનો છું. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં પ્લે સ્ટોરમાંથી ઉમંગ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને એમાં તમારો મોબાઈલ નંબર એન્ટર કરી અને રજિસ્ટર કરી લેવાનો અને પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. એટલે હવે આપણે સર્ચ બાર ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને EPFO કરીને સર્ચ કરી લેવાનું છે. જેવા આપણે EPFO કરીને સર્ચ કરીએ એટલે EPFO in department કરીને ઓપ્શન જોવા મળી જશે, ત્યાં એક વખત તમારે ક્લિક કરી લેવાનું છે. એટલે જેવા તમે EPFO in department ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં તમને જોવા મળી જશે. હવે તમને ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે, એમાંથી તમારે વ્યૂ પાસબુક કરીને જે ઓપ્શન જોવા મળે એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે વ્યૂ પાસબુક ઉપર ક્લિક કરો એટલે તમારે UAN number enter કરવાનો થશે. જો તમે પહેલેથી પ્રોસેસ કરેલી હશે તો કંઈક આ રીતે તમને જોવા મળી જશે. એટલે સિમ્પલી આપણે ક્લોઝ ઉપર એક વખત ક્લિક કરી લઈએ. જેવા ક્લોઝ ઉપર ક્લિક કરીએ એટલે UAN number enter કરવાનો ઓપ્શન તમને વ્યૂ પાસબુકમાં ક્લિક કરો એટલે UAN number enter કરવાનો ઓપ્શન જોવા મળી જશે. હવે તમારે તમારો UAN number enter કરી અને સબમિટ કરી લેવાનો, એટલે તમારા મોબાઈલ નંબર ઉપર એક OTP આવશે. હવે આપણે UAN number enter કરી લીધો, સબમિટ ઉપર એક વખત ક્લિક કરી લઈએ. એટલે જેવા તમે સબમિટ ઉપર ક્લિક કરો એના પછી તમારા મોબાઈલ નંબર ઉપર એક OTP આવી જશે. એ OTP તમારે એન્ટર કરી અને OTP submit કરી લેવાનો. એટલે હવે હું OTP enter કરી અને જેવો OTP submit કરીશ એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. હવે તમે જેટલી પણ કંપનીમાં કામ કરેલું હોય એ બધી જ કંપની જોવા મળી જશે. હવે આપણે આ પહેલી કંપની ઉપર એક વખત ક્લિક કરી લઈએ એટલે તમને તમારા pf એકાઉન્ટમાં અત્યાર સુધીમાં કેટલા રૂપિયા જમા થયા એ જોવા મળી જશે. અને જો તમારે પીએફની આવી માહિતી ગુજરાતી ભાષામાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમારા pf એકાઉન્ટમાં કોઈ પણ પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર પણ હું તમારા લોકો માટે વિડીયો બનાવી આપીશ. અને જો તમારા મિત્રોનું pf એકાઉન્ટ હોય તો એમને પણ આ વિડીયો શેર કરજો. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. અને જો તમારે તમારા મોબાઈલની મદદથી પીએફના રૂપિયા ઉપાડવા હોય ઘરે બેઠા તો કઈ રીતે ઉપાડી શકો એના ઉપર મેં જે વિડીયો બનાવેલો છે એની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે, તો તમે એ વિડીયો જોઈ લેજો.